ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરમાંથી સગીરાનું અપહરણ અને દુષ્કર્મનો ગંભીર મામલો સામે આવ્યો છે. બાવીસ નવેમ્બરના રોજ સગીરાના અપહરણ અંગે પાલીતાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદને આધારે પાલીતાણા પોલીસની ટીમે તપાસ શરૂ કરી હતી અને શોધખોળ દરમિયાન પોલીસે એક મહિલા સહિત ચાર શખ્સોને ઝડપી લીધા હતા. સગીરાએ પોતાના પરિવારજનો તેમજ પોલીસને જણાવ્યું કે આરોપીઓએ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે ઘટનામાં અલગ અલગ કલમો અને પોક્સોની કલમો લગાવી આરોપી અશ્વિનભાઈ ગોરધનભાઈ ચૌહાણ, નટુભાઈ મંજીભાઈ ચૌહાણ અને મહેશભાઈ રમેશભાઈ ચુડાસમાને ઝડપી લઈને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરતા ત્રણેયના બે દિવસના રિમાન્ડ કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા, જેના પગલે પોલીસે સઘન પૂછપરછ અને તપાસ હાથ ધરી છે.
લાઇટની વાત નહીં.